વડાલી ખાતે નાગરિક સહકારી બેંકના પચાસ વર્ષ પૂર્ણ થતા આજે શેઠ સી જે હાઈસ્કૂલ ખાતે સુવર્ણ જયંતિ સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા અધ્યક્ષ તરીકે જોડાયા હતા. તેમજ સાંસદ શોભનાબેન બારિયા, ધારાસભ્ય રમણલાલ વોરા, તખ્તસિંહજી હડિયોલ અને યશરાજસિંહ ભાટી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેંકના chairman Alpeshbhai Doshi, board of directors અને મેનેજર સેતાસિંહ હડિયોલના માર્ગદર્શન હેઠળ આ સુવર્ણ જયંતિ સમારોહનું આયોજન થયું. આ અવસરે સભાસદોને ગિફ્ટ પણ આપવામાં આવ્યા. વડાલી નાગરિક સહકારી બેંકની શરૂઆત ભડારી સુમતીલાલના પ્રયત્નથી થઈ હતી. વડાલીના વેપારીઓ અને સામાન્ય નાગરિકોને બેંક સાથે જોડાવાનો પ્રયાસ આજથી પચાસ વર્ષ પહેલા શરૂ થયો હતો, જે આજે સુવર્ણ વર્ષ સુધી પહોંચ્યો છે. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ ઉપસ્થિત લોકોએ સાંભળ્યું. સુંદર આયોજન સુંદર રીતે પાર પડ્યું.
ખેતીવાડી કરતા, પશુપાલક કરતા તમામ નાના ભાઈ બહેનોને એક એવી સગવડ આપો કે ક્યારેય આ લાચારીની અંદર કોઈની આગળ હાથ લાંબો ના કરવો પડે. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જે યાદ કરીએ એટલા ઓછા છે કે એમણે આ સપનું જોયું હતું સહકારિતાનું. સમય અંતરે દેશની અંદર સહકારિતા gujarat, મહારાષ્ટ્ર, કર્ણાટકા બે ત્રણ રાજ્યોની અંદર વધારે મજબૂત થયું. પણ આભાર માની આજના દિવસે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો કે એમણે આઝાદીના પંચોતેર વર્ષ બાદ દેશમાં અલગથી સહકારતા વિભાગ શરૂ કર્યો અને એનું સુશાસન, એનું શાસન કરવા માટે સુચારુ રૂપે જેનું શાસન કરી શકે એની ધુરા દેશના યશસ્વી ગૃહમંત્રી અને પ્રથમ સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી. મિત્રો, આ નાની ઘટના નથી. આજનો દિવસ અગત્યનો એટલા માટે કીધો, યોગાનુયોગ નવરાત્રી પણ ચાલે છે. આ નવરાત્રીનો મહાપર્વ પણ છે. અને હમણાં જ માન્ય મોદી સાહેબને આપણે બધા સાંભળ્યા મન કી બાતની અંદર. મિત્રો, અહીંથી કદાચ કલાકમાં તો આપણે અંબાજી પહોંચી જઈએ. વિશ્વભરના લોકો અંબાજીમાં મા અંબાના દર્શન કરવા મિત્રો આવે. એક આસ્થા સાથે જોડાયેલા આપણા બધા જિલ્લાઓ છે મિત્રો. અને ત્યારે આવી જ આસ્થા સાથે આજથી પચાસ વર્ષ પહેલા આ બેંકની સ્થાપના થઈ હશે. હું ને જ્યોતિન્દ્ર મામા કાલે જ બેઠા હતા, એમણે કીધું કે આખા દેશમાં એક હજાર અઢાર અર્બન બેંકો અને એમાં બસો અઢાર એટલે લગભગ સાડા એકવીસ ટકા જેટલો શેરફાળો આખા દેશમાં gujarat નો થયો જ્યોતિન્દ્ર મામા. આ નાની ઘટના નથી મિત્રો. જેટલા લોકો અહીંયા સભાસદ આયા છે ને, જ્યોતિન્દ્ર મામા એક બે વખત બોલ્યા કે નાની બેંક નાની બેંક, પણ હું આ બેંકને નાની નથી ગણતો. જેને ધિરાણ મળે છે, પ્રાઇવેટ બેંકો ધિરાણ નથી આપતી, અને એવા નાના પરિવારને ધિરાણ મળે છે, એના માટે તો આ એક મંદિર સમાન છે કે ભગવાનની આગળ જાય કે મારે લોન જોઈએ છે, મારી દીકરીના લગ્ન છે, અને ચેરમેન સાહેબને ડિરેક્ટર ઓળખતા હોય, રમણભાઈ સાહેબ કે શોભનાબેન ઓળખતા હોય, કનુભાઈ ખાલી કે ભાઈ આપજો, અમે પરિચિત છીએ, અને એની માયના ઓળખાણ માત્રથી લાખની, બે લાખની, પાંચ લાખની લોન આપી દે, એ કોઈક નાના વ્યક્તિના ઘરનો પ્રસંગ નીકળી જાય, એટલે નાની બેંક ના કહેવાય મિત્રો. જો તમારા બધાની સાથે તમે નવી પેઢીના એક એક ઘરમાંથી એક એક વ્યક્તિના લઈ આવ્યા હોત ને, તો સૌથી વધારે આનંદ આ ચેરમેનના થાત કે હું પચાસ વર્ષની ઉજવણી કરી રહ્યો છું. પચાસ વર્ષની ઉજવણી એમના પોતાના વ્યક્તિગત માટે નથી, પણ આ વડાલીના લોકોને સારી સુખ સગવડ અપાઈ રહે એના માટે કરી રહ્યા છે. એક એક વ્યક્તિ, એક એક સભાસદ પોતાની જોડે નવી જનરેશનને જોડે લઈને અહીંયા આવ્યા હોત, તેને ખબર પડત કે સહકારિતા શું છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે સંકલ્પ કર્યો કે આ સહકારિતા ચળવળને મારે સહકારી મંડળી મજબૂત કરવી છે, ગામની દૂધ મંડળીઓ મજબૂત કરવી છે, મારા પશુપાલક ભાઈઓ બહેનોને મજબૂત કરવા માટે. અને એટલા માટે માનનીય મોદી સાહેબના સપનાને પૂરું કરવા માટે અમિતભાઈ શાહ સાહેબે આણંદ ખાતે દેશની સૌ પ્રથમ સહકારતા યુનિવર્સિટીનું ખાતમુહૂર્ત કર્યું. તમે ને હું બધા સહકારીમાં આમાં છીએ એટલે સાંભળીએ છીએ, ગમે તે બેંક હોય, ગમે તે ડેરી હોય, ગમે તે ભરતી બહાર પાડી દે, આવા જાગૃત સાંસદ સભ્ય, ધારાસભ્ય, આવા લોકો ફોન કરે કે સાહેબ આ ભરતી ખોટી થાય છે, આ ભરતીમાં પૈસા લેવાય છે, અને બ્રેક લગાવવાનું કામ આગામી દિવસોની અંદર દેશના સહકારતા મંત્રી અમિતભાઈ શાહે કર્યું છે. જે પણ દીકરો કે દીકરી કોઈ પણ ઓળખાણ વગરનો, કાકા કાકી મામા માસી ફોઈ ભાઈનો કોઈ દીકરો ડાયરેક્ટ ભરતી થશે એવું નહીં બને, પણ સહકારતા યુનિવર્સિટીની અંદર જે ભણ્યો હશે એ જ દીકરા દીકરીને મિત્રો નોકરી મળશે યોગ્યતાના ધોરણ ઉપર. આ નક્કી અમિતભાઈ શાહ સાહેબે કર્યું છે મિત્રો. આ નાની ઘટના નથી. ગામડાની પેક્સ કઈ રીતે મજબૂત થાય?